ભાઈ આજ તો હવાર હવારના પોરમાં મારી વાલી એમ કહેવાય કે આદુ એ મંડાણી છે. હો
અરે આદુ નથી, હળદર છે, આ ઓરેન્જ કલર છે.
મને ખબર છે, ખબર છે, આ તો ખાલી તને સીડવા હાટુ આ ઘડી ઘડીક વારમાં સીડાઈ જાય.
જાવ ને, ભૂલી ગયા તા એમ નહીં કે.
ના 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 ભાઈ, આ મને ખબર છે, આ હળદર છે, આ તો બીજું આવે, ગરમરે બીજી આવે, બધું અલગ અલગ આવે, બરાબર.
હે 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 તો સારું.
હા, એ એટલું મને ખબર છે. બાકી આજે તારીખ છે પંદર ને સવારના વાગ્યા છે સાડા દસ. એ પ્રમાણે
તમને તો જો પાછું આદુ ભાવતું નથી, હળદર ભાવતી નથી, એટલે તમે નામમાં કન્ફ્યુઝ થવાના જ છો.
ભાઈ મને નહીં ખબર, એટલે તો મને ખબર પડે છે મારી વાલી કે આ હળદર છે. હાવ તમતાર હું ઓલું નથી, બરાબર છે. એટલે આ હળદર હળદર સીધને વાલી એનું શાક બનાવવાનું છે આપણે તો.
નહીં, ખાવાની દાળ ભાત શાક રોટલી અરે બહુ મજા આવે, મને બહુ ભાવે.
અચ્છા એવું ને. હાલો ભાઈ, હળદર હળદર બનાવવાની છે સવારના પોરમાં.
અને આમે શિયાળામાં છે ને બહુ જ હારી આ.
અને એવું અમને ખબર જ નથી હો.
હા ને ને તમે ખાતા નથી તો ખબર હોય.
હે એક બાજુ અહીંયા તમારી અમર સિરિયલ શરૂ છે, એક એક એપિસોડ પચીસ પચીસ વખત જોયા છે હો.
હું કામ કરતા કરતા મજા આવે.
તોય આ અને એક અમારા કબીરભાઈ વે ગયા છે જરાક આમ, એટલે એ મૂકે નહીં, આ ગાડી ધોવા ગયા એટલે કોઈ કોઈ વાતે મેલે નહીં.
ગાડી ધોવા ગયો. હા,
અને
એ બધું મૂકો, તમે મને બીજી વાતમાં ચડાવો. માં આપણે સાડા દસ કેમ થઈ ગયા એ કયો મને.
સાડા દસ થઈ ગયા આજે સવારના ઉઠવામાં. ભાઈ તને એમાં એવું છે ભાઈ કે કાલે છે ને દુબઈ મારી વાતચીત ચાલતી હતી, ત્યાં સાડા અગિયાર સાડા અગિયાર થયા છે, આપણે દોઢ બે વાગી ગયા છે, એટલે એમાં લેટ થઈ ગયો, લેટ હોવાનું લેટ ઉઠાણું. ઓકે
હવે નાસ્તો કાંઈ નહીં મળે, સીધા જમી લેજો.
હા હા ભાઈ, એ તો કે અમારી સવારની શાક દેખાતી નથી અહીંયા.
એ નહીં મળે હવે, આ હળદર ખાઈ લો.
હે હળદર માં નથી ખાઈ ભાઈ. આ હળદર કોને કોને ભાવે ખાસ કરજો. એટલે
તમે આજે લેટ ઉઠ્યા ને એટલે તમને સજા છે, ચા નહીં મળે.
એવું
પણ ચા નહીં મળે ને તો મારે જ હેરાન થવાનું થાય. માથું દુખશે ને તો આખો દિવસ બગડશે કે ચા બનાવી દઉં હમણાં.
હાલો ઓકે ઓકે. જો ભાઈ મને છે ને એક આ હળદર અને એક ગરમર અને એક આદુ.
હા, દેશી ગુંદા આદુ
ગુંદા મને ભાવે, પણ ગુંદા મને કેવા ભાવે? એટલે અથાણું ભાવે, અથાણું હોય અથવા શેકેલા ગુંદા હોય ને એ મને અતિ પ્રિય.
બોળેલા નહીં, અથાણું ભાવે છે. સંભારો. હા, સંભારો.
પણ આ ન ભાવે. એટલે જો તમને કોઈને ભાવે કે ન ભાવે પછી ખાસ કમેન્ટ કરજો ભાઈ આ ગરમર ગરમર સોરી આ હળદર
એક વાર તો બધાને ભાવતી હશે, તમને જ નથી ભાવતી.
એમ જોવું ભાઈ આજે આપણે બરાબર છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં તમે જોતા હશો ને, મેં પોલ મૂકેલો છે, તો પોલ તમે ખાસ કરજો કે ભાઈ કોને કોને આ હળદર ભાવે છે એમ, બરાબર.
અત્યારે શિયાળામાં તો જે સુખડી ખાવાની, ઊંધિયું ખાવાની, ઉંબાડિયું ખાવાની, તુવેર ટોઠા ખાવાની કેવી મજા આવે.
એમ એ બધી વસ્તુ મને ભાવે છે.
ભાવે છે?
હા, સુખડી આપણને હાલે, ઉંબાડિયું હાલે, કર બનાવો બનાવો.
બનાવવું છે? સુખડી બનાવીશ,
અને આ મારી વાલી છે ને ભાઈ આ ઊંધિયું અને ટુઓ ટોટા બહુ મસ્ત બનાવે ભાઈ, ચાકા જામ.
આવી જાજો બધા, આપણે બનાવશું.
હે તો ભાઈ શિયાળો શરૂ થઈ ગયો છે, ધીમે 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 ટાઈટ શરૂ થઈ ગઈ છે. અને અમે તો ભાઈ ગામના શેવાળે રહી છે એટલે અમને તો ટાઈટ પહેલાં આવે.
બહુ મજા આવે ઠંડી ઠંડી. હા, બહુ મજા આવે છે પણ મસ્ત છે.
એટલે એ તો ભાઈ ટાઢું ટાઢું બોર્ડ વાતાવરણ થઈ ગયું છે. તમારે ત્યાં વાતાવરણ કેવું છે ખાસ કહેજો, અને કોને કોને આ ભાવે છે હળદર એ ખાસ કે.
હળદર હળદર બોલજો, બસ ગરબર બોલતા નહીં.
હા એટલે હળદર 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 બરાબર છે. ભાઈ સવાર સવારના પોરમાં ગોરાંદે કીકો રૂપડા.
તમારા આટલું દૂધી લેવા.
ભાઈ દૂધી લેવા કે આપણે જઈએ છીએ, કારણ કે આજે પ્રોગ્રામ છે ગવારિયા ઢોકળાનો. અમારા કબીરભાઈ જો અત્યારે ગાડી કઈ ખમી નમી કરે છે. લઈ લે બેટા, લઈ લે, આગળ લઈ લે.
ગાડી સાફ કરે,
હા બસ, હાલો ત્યાં આગળ લઈ લે ગાડી.
ગાડી સાફ કરે ભાઈ.
એટલે હો અને આજે ગોવારિયા ઢોકળાનો પ્રોગ્રામ, પહેલી વાત તો આજે છે તારીખ પંદર અને વાગ્યા છે લગભગ બપોરના સાડા અગિયાર બાર વાગી ગયા છે.
દૂધા
અને અમે જઈએ છીએ દૂધી લેવા હાટું થઈને, કારણ કે આજે ગવારિયા ઢોકળાનો પ્રોગ્રામ છે ને એમાં જોઈ દૂધી દૂધી ઘરમાં છે નહીં, આપણી ફેવરેટ છે
એટલે મને એમ થયું કે હું ના પાડું કે દૂધી નથી તો કામ થઈ જાત, પણ કે હું આરે આવું, પણ તું લઈ લે, સવારે ઢોકળા ખાવા છે એમ કહીશ.
એમ ને. મેં કીધું દૂધી આપણે ગામમાંથી લઈ આવશું, બાકી ઢોકળા બનશે બનશે.
મેં કીધું એને આળસ આવે છે ને ના પાડ દે, કાંઈ વાંધો નહીં, બનાવી નાખ ને બીજું.
જોકે આજે અગિયારસ છે એટલે હું અગિયારસ રહું નથી, બાકી મારા પપ્પા છે, અમારા આ એ બંને અગિયારસ રહી છે અને હું ને કબીર એની હાટું ગુબારિયા ઢોકળા છે. તો હવે હાલો અમારી ભેગે ભેગે ટીમ, હા ટીમ છે હજી, તો એ બધા ગવારિયા ઢોકળા ખાશે, તો તમને ભેગા ભેગા દૂધી લેવા લઈ જાઉં છું.
આ ટીમ હાટું, આપણી ટીમ.
હાલો તઈ આજે કયો વાર?
આજે છે શનિવાર ને અગિયારસ અને પંદર તારીખ.
હાલો ભેગા ભેગા હાલો. એ ગાડી હાલા, હા સોરી સોરી સોરી, હાલો ગાડી લાવો ગાડી લાવો.
હાલીને જવાનું છે, ગાડીમાં જવાનું છે? હાલવા મીને
રસ્તામાં સાહેબને બધા મળી ગયા એટલે અમે જઈ સેલ્ફી વેલ્ફી લીધી ને હવે જઈએ છીએ આગળ. અમારો વ્લોગ ચાલુ છે. જય માતાજી, જય માતાજી. ભાઈ અત્યારે સાડા અગિયાર બાર બાર જેવું થયું છે એટલે દૂધી લગભગ ઓછી મળે, કારણ કે શાકભાજીવાળા હજી ભાઈઓ આવ્યા ન હોય, પણ ફાઇનલી અહીંયા મળી ગયું છે. અને મારી વાલી હવે દૂધી લે છે. વાલી એકવાર આમ તો
કેટલા કિલોમીટર તમે દૂધી લેવા આવ્યા? ખાવા ઈ હાચા.
એમ ને ખાવા હાટે ખાવામાં
કેટલું ગોયતું તો સવારે માર્કેટ નો બેહે ક્યાંય.
ખાવા માટે તો આપણે જીવીએ છીએ મારી વાલી. ભાઈ ખાવી છે દૂધી એટલે ખાવા છે ગવારિયા ઢોકળા. મજા મજા મજા. કેમ? Thank you, like share કરજો. હેલો, આપણે એક વાત તો છે ભાઈ, આપણે કોઈ પણ ખૂણે હોઈએ એટલે આપણા જેટલા પણ ફ્રેન્ડ છે ને મળી જાય મળી જાય ને મળી જાય, એમાં શંકા વગરની વાત છે. તમારા બધાનો પ્રેમ છે. તો હવે ફટાફટ એ લઈ લઈએ દૂધી અને પછી મારી વાલી ત્યાં થોડીક આમ તો ગરમ ગરમ થઈ ગઈ છે.
હે થઈ ગયું ક્યાં?
જો ભાવતાલ ભાવતાલ કરવા વાલે શું કરશો? હા કેટલા શું છે દૂધીનો ભાવ વાલે? શું છે ભાવ
ચાલીસ કિલો.
ભાઈ? ચાલીની કિલો, ચાલીની કિલો કઈ ખોટી નથી તમ તારે? આ અચ્છા હા આ ભલે ભાવ કરાય, કોઈને ભાવ નહીં કરી દેવાનો.
આની વાત કરું છું પણ ચાલીના કિલો કે છે, હવે કઈ બદલાય.
અચ્છા, ના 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 ના, હા ભાઈ, ઘડીક હસી મજાકની વાત છે ભાઈ. હાલો ભાઈ, બીજી બધી સબ્જી હોય તો લઈ છે.
નહીં, આ કારણ કે આ બે વસ્તુ છે ને કાળા હોય.
જો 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 જો, હા અચ્છા, ઓળો અમારા ભાઈને ઓળો ભાવે એટલે ઓળાના રીંગણા ભાઈ અહીંયા લેવાય છે.
આપણા કબીરભાઈ નો ઓળો ખાવો. ઓળાના રીંગણા લસણ છે જો કાકડી
હા હાલો, તો લસણ લઈ લે, લીલું લસણ લઈ લે. હાલો, થઈ ગયું ને ઓળાનું?
બધું થઈ ગયું ઓળા.
હાલો કા હા એમ હાલો, એટલા થોડાક ફાયદો થઈ ગયો કારણ કે હવે અમારા કબીરભાઈને ભાવે છે ઓળો, મને જો કે ભાવે છે.
આમ ફાયદો થયો એટલા દૂરથી આવ્યા.
જય માતાજી, જય માતાજી. કેમ છે? મજા મજા. કેમ છે? આવે ભૂરાભાઈ, ભૂરાભાઈ ચોકલેટ ખાતા લાગે છે.
હમ
બસ એકદમ મજા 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 હો. તો હાલો હવે ફટાફટ લઈ લઈએ. લેવાની હતી ખાલી દૂધીને ખરીદી થઈ ગઈ આટલી બધી. હાલો તો ઘર ભેગા થઈ જાય.
તમારા કુંવારિયા ઢોકળા જેવા ફેવરેટ છે ને એમ મારા કબીરનો ઓળો ફેવરેટ છે.
હાલો હાલો હાલો, કેમ છે?
પપ્પાનો અને કબીરનો.
કેમ છે? મજા મજા.
બસ મજામાં. હું તમારો બિગ ફ્રેન્ડ છું.
એવું છે એમ ને?
તમારા દરેક વિડીયો જોઉં છું.
વિડીયો મજા આવે ને જોવાની?
લાઈક શેર કરજો. અરે મજા આવી જાય, એકદમ comedy, full comedy.
Thank you, thank you, thank you. <laughs> જય માતાજી.
ચાલો ગુરુભાઈ.
વિડીયો જોવાની મજા આવે એમ ને?
બહુ મજા આવે.
બસ તો લાઈક શેર ફોલો કરજો. ભાઈ અમારી ટોળી શાક લઈને આવી ગઈ, પણ અમારા ભાઈ હજી ગાડી ધોવામાં લાગેલ છે. હું વેરી ગુડ. બાકી મજા આવી ને? એનો પરાણે લઈ ગયો તો કીધું હાલ તું.
હા, હું
તો ભાઈ આ છે અમારા દેશી બ્લોગ. બાકી તમને બીજી એક વસ્તુ કહી દઉં, કદાચ આમ રાખવું એટલે હું જરાક તડકો આમ લાગે ને એટલે ખરખું દેખાય.
હું હવે રસોઈ કરવા જાઉં છું.
હા હાલો હાલો, જય માતાજી. તમને મારે એક સ્પેશિયલ વાત કહેવી છે કે ભાઈ તમારે દુબઈ ફરવા જવું હોય યા પછી તમારે દુબઈ ખાલી બિઝનેસ માટે જવું હોય કે ભાઈ દુબઈમાં બિઝનેસ કઈ રીતના થાય છે, નાની બિઝનેસ કરવાની સિસ્ટમ શું છે, બધું જાણવા માટે થઈને જવું હોય તો એની સ્પેશિયલ એક ટ્રીપ, આખું એક કોર્પોરેટ ટૂર થવા જઈ રહી છે સ્કાયલાઇન ગ્રુપ દ્વારા. તો તમારે એમાં જવું હોય તો થોડીક જ સીટો બાકી છે, ખાલી ચૌદ જ લોકોને લઈ જવાના છે. તો નીચે નંબર આપેલો છે, તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો અને ભેગા એની જઈ શકો છો. ફરાઈ જશે અને દુબઈમાં કઈ રીતના બિઝનેસ છે એ બધું જણાઈ પણ જશે, ડિટેલમાં તમને બધી વસ્તુ જાણવા મળશે. તો પછી આ ઓપોર્ચ્યુનિટીનો લાભ ખાસ લેવાનું ભૂલતા નહીં. પડી ગયો છે રોંઢો અને રોંઢામાં એમ કહેવાય કે ગેલેરીમાં બેઠા બેઠા મારી વાલી તુવેર ફૂલતી લાગે છે, બરાબર છે. અને આમ જુઓ ભાઈ, ગેલેરીમાં એવી શાંતિ, ફરતી કોર આમ કહેવાય કે ઝાડવા અને સરસ મજાનું વાતાવરણ, પક્ષીઓનો કલબલાટ, હાવ શાંતિ અને ફૂલ મોજે મોજ છે.
મસ્ત અવાજ આવે છે.
તો આ તુવેરના ટોઠા બનાવવાના છે
નહીં, એ સૂકી તુવેર ના હોય.
એવું છે, મને ખબર છે, પણ છે ને તને ઊંધા સવાલ પૂછવાની આપણને બહુ મજા આવે.
હા, તો હું સાચા જવાબ નહીં દઉં.
એટલે ખરેખર આને જ્યારે તમે ગમે ઊંધા સવાલ પૂછો ને એટલે તરત તમારે ફાઇટ મને કરવા કે નહીં આમ છે આમ છે, એની એની મજા છે, બરાબર છે. અને તમે જુઓ અહીંયા આપણી આ ગેલેરી છે અને આની અંદર આપણે શું કહેવાય, આ ધનવેલ એટલે કે મની પ્લાન્ટ વાવેલા છે. આ ઓક્સિજન માટે સારું નામ મને ભૂલાઈ ગયું હળવળ મને. અહીંયા તુલસી માતા છે, આ એક સારું ઓક્સિજન માટે કામ કરે એ છે. અને આ એક હુકાઈ ગયું છે, પણ હવે પાછું એને જરાક જીવિત કરવાનું છે. ભલે ભલે આ પાન આવ્યું, પાન આવ્યું, પાન આવી ગયું, જો આવ્યું, જોર્યું, આ પાન આવી ગયું.
ક્યાં આવ્યો? ઓલી બાજુ આવ્યું ને, હવે આવશે પાછું.
ચાલો, એટલે આ પાછું આ બળી ગયું હતું, પણ એને જીવિત કરવાનું છે, કારણ કે વચમાંથી કપાઈ ગયું હતું આ, એટલે હવે એને જીવિત કરવાનું છે.
એના બાજુ હું ફેરવી લઈશ.
અને આ બાજુ હોતે બીજી ધનવેલ અહીંયાથી ઉગી ગઈ છે, બરાબર છે. તો આવો કાંઈક આપણા રોડનો, સોસાયટીના રોડનો નજારો છે, બરાબર
આ તો સવારે બહુ મજા આવે, સવારે અહીંયા ચા પીધી હતી મસ્ત બેસીને.
એમ ને? સવારે ચા પીવાની મજા આવે ને,
હા, બહુ મજા, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને એટલે.
એવું છે. પણ આ તે કીધું ને કે તુવેરના શું કરવાનું શું છે, કચોરી બનાવી છે હે?
કચોરી, રીંગણાનું શાક બનશે.
લે, સીધી કચોરીમાંથી સીધા રીંગણાના શાક.
તાતા એ થઈ ગયું.
આ કેમ કાળું કાળું થઈ ગયું?
રીંગણ તુવેર.
અચ્છા, રીંગણ તુવેરનું શાક બનાવવાનું તો ખીચડી બનાવજે. ખીચડી આવે મોઢું કેમ? ખીચડી એમ કહેવાય કે એક એવું ખોરાક હશે.
પણ ગુરુ ખોરાક છે, પણ ચોવીસ કલાક બારે માસ ખીચડી ખીચડી નો હોય શાક.
આપણે છેલ્લે ખીચડી ક્યારે બનાવી હતી?
ત્રણ દિવસ થયા છે.
ત્રણ દિવસ સુધી આપણે ખીચડી ખાધી નથી. તો હવે ત્રણ દિવસે આવો સરસ મજાના તુવેર જો હારી મળી.
આ અત્યારે તુવેરની તો બહુ મસ્ત લાગે.
આ કેટલાની આ કેટલાની કિલો આવી હતી?
કિલો નથી, અઢીસો છે ત્રીસની, પણ છે બહુ મસ્ત.
ત્રીસની અઢીસો આવી હતી. ભાઈ અમે લાવ્યા હતા વરા વરાછાથી લાવ્યા હતા.
દાણા બહુ સરસ,
વરાછાથી સરસ મજાના શાકભાજી મળે ત્યાંથી લાવ્યા હતા. સવારે સવારે તમને બ્લોગ જોયો
દાણા હારા છે. આની કચોરી બહુ મસ્ત થાય. હમણાં લઈ આવવા જઈને ત્યારે મસ્ત કચોરી કરશું.
એમ ને? હાલો, કાંઈ નહીં ભાઈ, હવે હમણાં થોડી વાર નક્કી થઈ જાય કે ખીચડી બનશે કે બીજું કાંઈ બનશે
આજે ન બને, આજે અગિયારસ છે, આજે કાંઈ નહીં બને.
એવું. હાલો ભાઈ, કેન્સલ. આજે અગિયારસ છે એટલે આજે ભાઈ ખીચડી કાલે વાત.
બે કાલે બનાવી દઈશ.
હાલો ભાઈ, બરાબર. તારા ટોડલે મોર.
કાલે તુવેરની ખીચડી વઘારેલી.
હા, પણ તારા ટોડલે મોર કીધું ને, તારા ટોડલે નથી દેખાતો.
ક્યાં દેખાતો નથી.
કઈ વાંધો નહીં ભાઈ, હવે શાંતિથી બેઠા બેઠા હવે એ તુવેર ફૂલી લે, હું જરાક મારું એડિટિંગ બતાવી લઉં છું. બાકી મેં તમને કીધું એમ આપણા રોજના ત્રણ બ્લોગ આવે છે. સવારે નવ વાગે, બપોરે ત્રણ વાગે, રોંઢે છ વાગે અને સાંજે નવ વાગે ચોથો બ્લોગ છે. પણ ત્રણે ત્રણ બ્લોગને ભેગો કરીને એક મોટો બ્લોગ બને અને એ સાંજે નવ વાગે, રાતે નવ વાગે સોરી. તો આ બધાય બ્લોગ જોવાના ભૂલતા નહીં, લાઇક શેર ફોલો કરજો. અને બસ આ છે આપણા દેશી બ્લોગ, દેશી સ્ટાઇલ જેવું છે એવું ગમતું હોય તો ફોલો કરજો, એટલે અમને જરાક મજા આવે, થોડાક હપ્તા ભરાઈ જાય.
હા, લાઈક શેર ને ફોલો કરજો એટલે અમારા હપ્તા ભરાઈ જાય.
હાલો, લાઈક કરો, શેર કરો, ફોલો કરજો. ફરી મળશું ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામ.